સુરતમાં મળતો ફેમસ cold cocoa જે ગોકુલમમાં મળે છે ને, એ આજે મેં ઘરે બનાવ્યો છે. તો ચાલો જોઈ લઈએ બનાવવાની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's કિચનમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં એક વાસણ લઈ લીધું છે, એમાં 500 ગ્રામ દૂધનું આજે હું માપથી તમને કોકો બનાવવાનું શીખવાડવાની છું. તો આપણે 500 ગ્રામ દૂધ લઈ લીધું છે અને પહેલાં છે ને આપણે થોડું પાણી એડ કરવાનું છે, એટલે તળિયે છે ને દૂધ બળી ના જાય એટલા માટે. પછી આપણે છે ને ફૂલ ફેટવાળું દૂધ અહીંયા લઈ લેવાનું છે. અત્યારે હું એક 500 ગ્રામ એટલે કે એક થેલીના માપનું માપ તમને બતાવવાની છું. તમે જેટલું તમે જાણે કે લીટર દૂધ લેતા હો તો તમારે એ પ્રમાણે બધું માપ એનો સેટ કરી લેવાનો છે. તો અહીંયા મેં 500 ગ્રામ દૂધ લીધું છે, એ પ્રમાણે હું તમને બધો જ માપ બતાવવાની છું. હવે દૂધને મેં ગરમ કરવા રાખી દીધું છે. અહીંયા જે કોકો છે ને એ મેં લઈ લીધો છે. કોકો પાવડર બજારમાં સહેલાઈથી મળી રહે છે. એને આપણે છે ને 500 ગ્રામ દૂધની સામે ખાલી 2 ચમચી કોકો પાવડર મેં લઈ લીધો છે. આ રીતે તમે બનાવશો ને તો સુરતમાં જે ગોકુલમનો કોકો મળે છે ને એ ઘરે જ બનીને તૈયાર થઈ જાય છે. 500 ગ્રામ દૂધની 5 ગ્લાસ ભરીને કોકો બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ઘરે બનાવવાનું બહુ જ સહેલું હોય છે અને એનો ટેસ્ટ પણ એકદમ બહાર જેવો જ મળે છે. અહીંયા 2 ચમચી કોકો પાવડરની સામે મેં 2 ચમચી વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે. બજારમાં છે ને વેનીલા ફ્લેવરના કસ્ટર્ડ પાવડરની જગ્યા પર કોર્નફ્લોરને યુઝ કરતા હોય છે અને વેનીલા એસેન્સના ટીપા નાખતા હોય છે, પણ આપણે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરીશું ને તો આપણે એ બધાની જરૂર પડવાની નથી. હવે થોડું દૂધ આપણે લેતા જઈશું ઠંડુ અને એકદમ સરસ કસ્ટર્ડ પાવડર અને કોકોને એકદમ સરસ ઓગાળી લેવાનો છે. કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરવાથી કોકો છે ને આપણો ઠીક અને જાડો બનશે રેઢા જેવો, એટલા માટે. અને કોકો પાવડર એકદમ કડવો હોય ને એવો જ લેવાનો છે. એનો ટેસ્ટ તમે ચાખી જોજો, એકદમ કડવો હોય છે, પણ એ જ કોકો બહુ જ સરસ કોકો બનીને તૈયાર થઈ જશે. 2થી 3 દિવસ માટે ફ્રીજમાં તમે એને રાખી પણ શકો છો. હવે દૂધને સરસ તમે જુઓ છો ને એકદમ ઉકાળી લીધું છે, સરસ એનો ઉભરો આવી ગયો છે. હવે અંદર મેં છે ને 500 ગ્રામ દૂધની સામે ખાલી 4 જ ચમચી આપણે ખાંડનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આપણે કોકો કસ્ટર્ડ પાવડર પણ ગળ્યો હોય છે અને અંદર આપણે છે ને ચોકલેટનો ઉપયોગ કરવાના છે, એ પણ ગળી હોય છે, એટલે તમારો કોકો બહુ ગળપણ ના કરે એટલા માટે 4 ચમચી ખાંડનો મેં ઉપયોગ કર્યો છે. બસ સરસ મજાનું હવે આપણે એને બધું ઉકળવા દેવાનું છે અને જેટલું તમે વધારે ઉકાળશો ને એટલો જ તમારો કોકો બહુ જ સરસ બનીને તૈયાર થશે. જો આ રીતે છે ને ધીમા ગેસે અને સરસ ઉકળવા દેવાનું છે, ધીમું ફાસ્ટ ધીમું ફાસ્ટ કરતું રહેવાનું. હવે આ કોકો છે ને સરસ ઓગાળી લીધો છે મેં, એને આપણે અંદર એડ કરી દેવાના છે. કોકો બનાવવાનું એકદમ સહેલું જ છે, સહેજ પણ વાર નથી લાગતી, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને જરૂર બતાવજો કે કેવો કોકો બનીને તૈયાર થયો છે. એકદમ testy અને બહુ જ સરસ ગોકુલમનો સેમ ટુ સેમ ટેસ્ટ, કોઈ જ ફરક નહીં. તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ આ કોકો બનીને તૈયાર થઈ ગયો છે.
થોડું આપણે દૂધ અંદર લઈને એની અંદર જે વધેલો કોકો પાવડર છે ને એ પણ અંદર બધું સરસ લઈ લઈશું. આ રીતે એવું લાગે તો તમારે થોડું એક્સ્ટ્રા દૂધ હોય ને તો એનાથી પણ તમે ધોઈને લઈ શકો છો. આ રીતે સરસ મજાનો કોકો આપણે અંદર એડ કરવાનો છે. પાવડરને બધું એડ કરી દીધું છે. હવે તમે જુઓ છો ને કેટલો સરસ ઉકળે છે. એને એકદમ સરસ ઉકળવા દેવાનો છે. 3થી 4 મિનિટ માટે આપણે છે ને એને સરસ ઉકળવા દેવાનો છે ને એકદમ થીક થઈ જાય ને ત્યાં સુધી પણ આપણે વચ્ચે વચ્ચે છે ને હલાવતા રહેવાનું છે, એટલે ગાંઠા ના થઈ જાય. હવે મેં અહીંયા છે ને આટલી થોડી ચોકલેટ લઈ લીધી છે. આ રીતની જે ડબ્બામાં મળે છે એની જગ્યાએ તમે ડેરી મિલ્ક ચોકલેટ કે ડાર્ક ચોકલેટનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે બધી ચોકલેટ આપણે તોડી લેવાની છે. 3થી 4 કે 4થી 5 ચોકલેટો મેં લઈ લીધી છે. તમે બહુ કાઠી હોય ને તો સમારી લેવાની, પણ મેં બહાર જ રાખી હતી ને તો મારી ઓગળી જ ગઈ છે, એટલા માટે મેં સમારી નથી, કાપી નથી લીધી. હવે આપણે ચોકલેટને પણ અંદર એડ કરી દેવાની છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. અમારા ઘરમાં તો બધાનો ફેવરેટ છે cold coco, તમને પણ બહુ જ ભાવશે. અને રાતે આવું ઘરમાં જ બનીને તૈયાર થતું વાનગીઓ તમે બનાવીને પીવો ને એનો ટેસ્ટ બહુ જ સરસ હોય છે અને એકદમ ચોખ્ખું પણ હોય છે. બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. તમે જુઓ છો ને એનો કલર પણ કેટલો સરસ આવ્યો છે અને એનો દેખાવ પણ કેટલો સરસ છે. આ રીતે 3થી 4 મિનિટ છે ને આપણે સરસ ઉકરવા દેવાનું છે અને આ રીતે હલાવતા જ રહેવાનું છે, નહીં તો હલાવશો નહીં તો એની પોપડી વળી જશે ઉપર. તમે જુઓ છો ને આ રીતે કેટલો સરસ આપણો કોકો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એકદમ જાડી કન્સિસ્ટન્સી થઈ ગઈ છે, તો હવે હું છે ને ગેસની ફ્લેમ ધીમે રહીને બંધ કરી દેવાની છું. તમે જુઓ છો ને કેટલો સરસ આપણો કોકો એકદમ પરફેક્ટ ઉકળીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે છે ને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને ગેસની ફ્લેમ બંધ કરીને બી પછી છે ને તમારે હલાવવાનું બંધ નથી કરવાનું, એને નીચે ઉતારીને છે ને તમારે કન્ટિન્યુ 2થી 3 મિનિટ માટે આવી રીતે પંખો ફૂલ કરી દેવાનો છે અને હલાવતા જ રહેવાનું છે. અને એવું લાગે ને તો વચ્ચે વચ્ચે જવા દેવાનું, સ્ટોપ કરવાનું, પછી પાછું થોડી વાર થાય ને એટલે આ રીતે જો તમે જુઓ છો ને કેટલો સરસ એનો કલર પણ આવી ગયો છે. હજુ મેં બહાર જ રાખ્યો છે અને ફ્રીજમાં પણ નથી રાખ્યો. આ રીતે આપણો cold coco સરસ ઠંડો થઈ જાય ને બહાર, તો જ્યાં સુધી એની પોપડી ના વળે ઉપર ત્યાં સુધી એને ઠંડો કરવાનો છે. આ રીતે હલાઈ હલાઈને પછી એને ફ્રીજમાં રાખી દેવાનો છે. તો હવે મારો cold coco ફ્રીજમાંથી મેં બહાર કાઢ્યો છે. 2થી 3 કલાક માટે મેં ફ્રીજમાં રાખી દીધો. તો તમે જોઈ શકો છો કેટલો સરસ મારો કોકો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે છે ને તમારે બ્લેન્ડર હોય ને તો બ્લેન્ડર ફેરવી દેવાનું, ને જો તમારે બ્લેન્ડર ના ફેરવવું હોય તો તમે આ રીતે કોકોને બનીને તૈયાર કરી શકો છો. મેં થોડા બરફના ટુકડા લઈ લીધા છે, પણ તમે એકદમ cold કરો છો ને કોકો તો પછી બરફ ના નાખો ને તો ચાલે. બરફ નાખો છો ને એટલે બરફ ઓગળે એટલે તેનો ટેસ્ટમાં થોડો ચેન્જ આવે છે, પણ તમે જો બરફ ના નાખો ને તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂર ટ્રાય કરજો. આ રીતે સરસ ઉપર નીચે કરીશું ને તો બ્લેન્ડર ફેરવવાની પણ જરૂર નહીં પડે. અને આ રીતે મેં ચોકલેટ સિરપથી છે ને ગ્લાસને ગાર્નિશ કરી લીધું છે. તો આ રીતે બધો જ કોકો મારો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જુઓ છો કેટલો સરસ કોકો રેડી થઈ ગયો છે, પીવા માટે એકદમ તૈયાર છે. તો આ રીતે બીજું ગ્લાસ પણ હું ભરી લેવાની છું. ફ્રેન્ડ્સ, આટલા 500 ગ્રામ દૂધમાંથી મેં 5 ગ્લાસ કોકો બનાવીને તૈયાર કર્યો છે. તો ઘરે સહેલાઈથી એક થેલી દૂધમાંથી તમે સરસ મજાનો કોકો બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતે થોડું હલાવીશું ને એટલે એનું બહુ જ સરસ કોકો આપણો બજાર જેવો જ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જાય છે. તમે જુઓ ને કેટલો સરસ મારો કોકો દેખાવમાં પણ કેટલો સરસ છે અને ટેસ્ટ તો એનો એટલો સરસ છે ને, બહુ જ મસ્ત. અમને તો બધાને બહુ જ ભાવ્યો હતો. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે મેં ગ્લાસ સજાવી લીધું છે ને, એ ગ્લાસની અંદર છે ને હું કોકો આ રીતે ચોકલેટ સિરપથી મેં સજાવી લીધું હતું, થોડું ગાર્નિશિંગ કરી લીધું છે. જો તમે ના કરો ને તો પણ ચાલે. આ રીતે સરસ મજાનો મારો cold કોકો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે થોડા એના ઉપર હું છે ને થોડી ચોકલેટથી ગાર્નિશ કરીશ અને તમે એમને પણ એને પી શકો છો. આ રીતે હું એક જ ચોકલેટ લઈ લેવાની છું. તમે આની જગ્યાએ ડેરી મિલ્કનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે ગરમીના કારણે છે ને મારી ચોકલેટ થોડી ઓગળી પણ ગઈ હતી, એટલે પછી મેં ફ્રીજમાં રાખી દીધી છે. એટલે હવે આપણે છે ને એને ચપ્પુની મદદથી આવી રીતે ટુકડા કટ કરી લેવાના છે. તમને જે શેપ ગમતો હોય ને એ શેપમાં પણ તમે કટ કરી શકો છો. આ રીતે ઉપર ગ્લાસ ઉપર સજાવીને તમે એને સર્વ કરી શકો છો. ઘરમાં નાના મોટા બધાને જ બહુ ભાવશે અને તમે ઘરમાં મહેમાન આવ્યા હોય ને ત્યારે પણ તમે આ બનાવીને તૈયાર કરીને આપી શકો છો. તો તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો કોકો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ મસ્ત છે અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ હોય છે. તો તૈયાર છે સુરતનો ફેમસ ગોકુલમનો cold કોકો. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો, જે ઝટપટ અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો હું એકવાર તમને ટેસ્ટ કરીને પણ બતાવી દઈશ કેટલો સરસ તેનો ટેસ્ટ છે. જોતાં જ મને તો મોઢામાં પાણી આવી ગયું હતું, એટલે હું થોડો પીને તમને કહી દઉં છું કે કેવો બનીને તૈયાર થઈ ગયો છે. તો વાવ, બહુ testy, બહુ જ સરસ. જો તમારા જીવનમાં મારી recipe થોડી પણ ઉપયોગમાં આવતી હોય ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.